નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ ઉપરથી અટકાયત કરાઈ. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જે બાદ રાષ્ટ્રીય અધ્યક્ષ શેખાવતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની સમુદાય પરની ટિપ્પણીનો વિરોધ કર્યો હતો અને પક્ષને રૂપાલાને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવારમાંથી હટાવવા વિનંતી કરી હતી. દરમિયાન આજે એટલે કે 9મી એપ્રિલે કરણી સેનાના રાજ શેખાવતને પોલીસે કસ્ટડીમાં લીધા છે. રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી છે. શેખાવતે ગાંધીનગરમાં બીજેપીના gujarat હેડક્વાર્ટરને ઘેરવાની જાહેરાત કરી હતી. રાજ શેખાવતે આજે બપોરે 2 વાગે કેન્દ્રીય નેતા પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે ગાંધીનગરમાં બીજેપી હેડક્વાર્ટર કમલમ પહોંચવાનો કોલ આપ્યો હતો. જો કે રાજ શેખાવતે એક વિડીયોમાં કહ્યું હતું કે જો અમને કમલમ પહોંચવા દેવામાં નહીં આવે તો અમે આત્મહત્યા કરશું. ત્યારબાદ રાષ્ટ્રીય અધ્યક્ષ શેખાવતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની સમુદાય પરની ટિપ્પણીનો વિરોધ કર્યો હતો. શેખાવતે પાર્ટીને રાજકોટ લોકસભા સીટના ઉમેદવારમાંથી રૂપાલાને હટાવવાની પણ વિનંતી કરી હતી, પરંતુ પાર્ટીએ આ વાતને નકારી કાઢી હતી. જેના વિરોધમાં શેખાવતે રવિવારે રાજ્ય ભાજપના મુખ્યાલય કમલમનો ઘેરાવ કરવાની હાકલ કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.